તો જિલ્લાના ખેડૂતો માટે રાજ્ય સરકારે આજે એક મોટો અને રાહતદાયક નિર્ણય કર્યો છે અને કમોસમી વરસાદ અને પાકને થયેલા નુકસાન પછી સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ માટે અરજી કરવાની અંતિમ તારીખમાં હવે 7 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ નક્કી કરેલી સમયમર્યાદા પૂરી થવાને પૂર્વે જ ખેડૂતો તરફથી મળતા પ્રતિસાદ અને મેદાન પરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને હવે અસરગ્રસ્ત ખેડૂત 5 ડિસેમ્બર સુધી પોતાની અરજી કરી શકશે, જેને લઈ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ.
પાક નુકસાની લઈને સરકાર દ્વારા જે પેકેજ સમયમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે ગીર સોમનાથના કોડીનાર તાલુકા કંટાળા ગામના ખેડૂતો સાથે આપણે જાણશું શું છે પાક વધારાના લઈને જે ખેડૂતોમાં જે ખુશી જેવો માહોલ છે. ખાસ કરીને જે 8 બાય નકલું હોય, નેટના ધાંધિયા, ત્યારે ખેડૂતોમાં ખાસ કરીને લગ્નની સિઝન હોય ને ત્યારે ફોર્મ ન ભરાતા હોય, ત્યારે ખેડૂતો પાસે જાણશું શું છે આખી હકીકત. આપનું નામ, પરિચય?
મારું નામ કનુભાઈ રામ, સરપંચ, ગ્રામ પંચાયત કંટાળા.
કનુભાઈ, ફોર્મમાં મર્યાદા વધારવામાં શું કહેશો આ બાબતે?
ખેડૂતોને હાલ જે કૃષિ રાહત પેકેજ કેઆરપી અંતર્ગત જે ફોર્મ ભરવાના હતા તેની છેલ્લી તારીખ 28 નવેમ્બર હતી, જેને રાજ્ય સરકારે વધારી અને 5 ડિસેમ્બર કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોને ખૂબ રાહતના સમાચાર છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે હાલ એક તકલીફ એવી પણ છે કે અમુક ખેડૂતોને બિનખેતી લખેલું હતું 7/12 8ની નકલોમાં, તેને કઢાવવા માટે 10 દિવસનો ટાઈમ લાગતો હતો. તો જે આ સમય મર્યાદા વધારવામાં આવી છે તો એવા ખેડૂતો ફોર્મ ભરી શકશે, જેને લઈને ખેડૂતોમાં ખૂબ ખુશીનો માહોલ છે. એ બદલ સમગ્ર વિસ્તારના ખેડૂતો રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
આપ શું કહેશો કે પાક વધારા લઈને જે ફોર્મ ભરવામાં વધારો સમય આપ્યો છે તેમાં?
અત્યારે જે સમય મર્યાદા વધારી છે એ બહુ રાહત થઈ છે. એનું કારણ કે અત્યારે એક તો વાવેતરનો સમય પણ ચાલુ છે, સોયાબીન અને મગફળીની ટેકાની ખરીદી પણ ચાલુ છે, એટલે ખેડૂતો છે એ બધા કામમાં અટવાયેલો હોય, વ્યસ્ત હોય અને જે રાજ્ય સરકારે 5 તારીખ સુધીની જે મુદત આપી છે એના માટે ખેડૂતો બધા છે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે.
આપ શું કહેશો આ બાબતે?
અત્યારે લગ્નની પણ સિઝન છે, તેથી તે કોઈ લગ્નમાં અને કામકાજમાં હોય જે પહોંચ્યા નથી જે કાગળિયા બાબતમાં મુદત વધારે છે, એનાથી ઘણું બધી ખેડૂત માણસોને ફાયદો થયો છે. તે બદલ રાજ્ય સરકારનો આભાર.
હાલ લગ્નની સિઝન હોય છે, કામમાં વધારો થયો છે, આપ શું આ બાબતે કહેશો?
અત્યારે ખેડૂતોને ઘઉં અને ચણાની વાવણી ચાલુ છે, ખેતરોને તૈયાર કરે છે, તો એ કામને લઈને ખેડૂતો ફોર્મ ભરવા હજી ઘણા ખેડૂતો પહોંચ્યા નથી. તો રાજ્ય સરકારે જે 5 દિવસની સમય મર્યાદા વધારી છે એને લઈને ખેડૂતોમાં થોડી ખુશીનો માહોલ છે.
આપ શું કે સરપંચ છો, ગામના અગ્રણી છો, શું કહેશો આ બાબતે હવે?
એટલે ઘણી બધી સમસ્યાઓ હતી ખેડૂતોમાં. અમારા સાથી ખેડૂતોએ જણાવ્યું મુજબ લગ્નની સિઝન, ઘઉં અને ચણાની નવી વાવણી, ટેકાના ભાવની મગફળી અને સોયાબીનની ખરીદી, લગ્નની સિઝન ચાલુ છે. અમુક 7/12 8માં 8ની નકલોમાં ખેતી બિનખેતી એવા શબ્દ પ્રયોગ ભૂલથી થયેલો છે, એને કઢાવવા માટેની પ્રોસેસ ચાલુ છે, પછી એ ખેડૂતો ફોર્મ ભરી શકશે. આવી બધી સમસ્યાઓને લઈને ખેડૂતોના ખૂબ પ્રશ્નો હતા કે અમારા ફોર્મ નથી ભરાઈ રહ્યા, ત્યારે 5 દિવસની જે સમય મર્યાદા રાજ્ય સરકાર દ્વારા વધારવામાં આવી છે એ બદલ ખૂબ ખૂબ ખેડૂતોમાં ખૂબ ખુશીનો માહોલ છે અને એ બદલ ખેડૂતો રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
આ હતા ગીર સોમનાથના ખેડૂત, જેનું કહેવું છે કે જે પાક નુકસાનીમાં સમય મર્યાદા વધારવામાં આવે ત્યારે ક્યાંક ખેડૂતો પાસે હાલ લગ્નગાળાની સિઝન હોય, ખેડૂતો ઘઉંમાં કામે લાગ્યો હોય, ત્યારે જે આ જે સમય મર્યાદા વધારવામાં આવે ત્યારે ગીર સોમનાથના ખેડૂતોમાં ક્યાંક ખુશીની લહેર પણ જોવા મળી રહી છે. News capital, Arvind Sodha, Gir.